શું દિવાળી દરમિયાન સોના ચાંદી સસ્તું થશે? જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં 35% સુધીનો ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં સોનું સસ્તું થશે અને સોનાની કિંમતોમાં 35% સુધીનો ઘટાડો થશે? ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરવું કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના તેમજ ચાંદીના ભાવના લાઈવ સમાચારની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ધીમી ગતિએ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ ઘટશે કે નહીં? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો શું દિવાળી બાદ સોનું સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની ખરીદીની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,185માં, જ્યારે 10 ગ્રામ 1,11,850માં, જ્યારે 100 ગ્રામ 11,18,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,202માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,22,020માં, જ્યારે 100 ગ્રામ 12,20,200માં. તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સિલ્વરની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે વધીને 157માં, જ્યારે 10 ગ્રામ 1570માં, જ્યારે 100 ગ્રામ 15,700માં અને 1 કિલો 1,57,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં શેર માર્કેટ ક્રેશ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો, વાત કરીએ તો અમેરિકામાં શટડાઉન લાગુ થતાની સાથે જ સોનાની બજારમાં સુપડા સાફ થતા જોવા મળી રહ્યા છે. જો આગામી દિવસોમાં સોનાની બજારમાં હલચલ જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને શેર માર્કેટમાં ક્રેશ થશે તો સોનું જે છે એ સામાન્ય રીતે ગડબડતું જ જોવા મળી શકે છે. તો દિવાળીની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોનાની કિંમતોમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ થોડા સમય માટે રાહ જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં ભારે હલચલ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના વાયદા ભાવની શરૂઆત કરીએ તો આજે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જ્યારે મલ્ટી કોમોડિટી બજાર અનુસાર એક તોલા સોનાની કિંમતોમાં 700 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોના ચાંદીની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે સોના ચાંદીના ભાવ જે છે એ યુએસ ડોલરમાં નક્કી થતા હોય છે. તેથી ડોલર રૂપિયાના વિનિમય દરમાં ફેરફારની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો ડોલર વધે છે અથવા તો રૂપિયો નબળો પડે છે તો ભારતમાં સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જેની સાથે બીજા મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની મજબૂત ખરીદી. જી હા મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની સતત ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ વધતી પણ જોવા મળી રહી છે. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે અને સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આ બંને પરિબળોએ સોનાના ભાવમાં સતત વધારો કર્યો છે, કારણ કે સોનાની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ નવા શિખરના સ્તરે પહોંચતા પણ જોવા મળી રહ્યા છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે ઘણા બધા મિત્રો એવી પણ માહિતી મેળવવા માંગતા હોય છે કે 22 કેરેટ અથવા તો 24 કેરેટ અને 18 કેરેટ સોનામાં શું તફાવત હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 24 કેરેટ સોનું જે છે એ 99.9% શુદ્ધતા ધરાવે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું 91% શુદ્ધતા ધરાવતું હોય છે. જ્યારે સોનામાં તાંબુ, ઝીંક અને મિક્સ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવા આવતા, પરંતુ 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ મિત્રો સસ્તું મળતું હોય છે, જેના કારણે લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે.
તો દિવાળી દરમિયાન સોનું ભારે મોંઘું થઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા છે અને નિષ્ણાંતો માને છે કે આવતા અઠવાડિયે સોનાના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, કારણ કે રોકાણકારો જે છે એ યુએસ સરકારના ફંડિંગ બિલની જ રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ફેડ રિઝર્વની પણ રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં એક્સપર્ટ લોકો જણાવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં વધઘટ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એવું પણ જાણવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ જે તેજીથી વધારામાં જતો જોવા મળી રહ્યો છે, તેવી જ રીતે સોનાની કિંમતોમાં કડાકો બોલી અને ઘટાડો થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનું 35% જેટલું સસ્તું પણ થઈ શકે છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાના બદલે ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે, કારણ કે ચાંદી જે છે એ મિત્રો, બિઝનેસને લગતા સૌપ્રથમ માહિતી મેળવીએ તો ચાંદીનો ભાગ જે છે એ સૌથી વધારે ઈવી બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. જ્યારે શેર માર્કેટ ક્રેશ થશે તો સોનાની માંગમાં પણ વધઘટ થતી જોવા મળી શકે છે. તો અગાઉથી લોકો જે છે એ સોનાના ઘરેણા સુરક્ષિત કરી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ભારે ઘર્ષણ જોવા મળી રહ્યું છે, કારણ કે દિવાળીને આવતાની સાથે જ લોકો જે છે એ લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોના ચાંદીની ખરીદી શરૂ કરી દીધી છે. પરંતુ હાલ બજારની વાત કરીએ તો મિત્રો, બજારની અંદર સોનાની કિંમતોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે બજારમાં કોઈ ભારે હલચલ હાલ અત્યારે નથી જોવા મળી રહી. તો ઘણા બધા મિત્રો જે છે એ દિવસે ને દિવસે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો તો થશે, પરંતુ લાંબા સમયગાળા દરમિયાન સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.